Hello friends, આજે આપણે બનાવીએ kaju katri. Kaju katri બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ કાજુ લીધા છે, ત્રણસો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તો સૌ પ્રથમ જે કાજુ છે તેનો આપણે ભૂકો કરી લેવાનો છે. કાજુનો ભૂકો તૈયાર છે. હવે આપણે ખાંડની ચાસણી કરવાની છે. ચાસણી બનાવવા માટે મેં અહીં એક વાસણ લીધું છે, તેમાં પાણી એડ કરવાનું છે. આપણે ગેસ સ્ટવ ઓન કરી દઈએ. હવે તેમાં પાણી એડ કરી દઈએ થોડું. ત્યારબાદ ત્રણસો ગ્રામ જે ખાંડ લીધેલી છે તે ખાંડ એડ કરી દઈએ. ખાંડની આપણે ચાસણી થોડી કડક જ કરવાની છે અને તેમાં થોડું દૂધ એડ કરી દઈએ, જેથી કરીને ખાંડની અંદરનો જે મેલ હોય તે બધો નીકળી જાય અને આપણી જે kajukatri છે તે એકદમ સરસ વ્હાઈટ દેખાય. તેના માટે દૂધ આપણે એડ કરી દીધું છે. ગેસની ફ્લેમ જે છે તે આપણે હાઈ રાખવાની છે. થોડી જ વારની અંદર ગરમ થશે એટલે તેમાંથી મેલ નીકળવા લાગશે, તે તમે જોઈ શકશો. તમે જોઈ શકો છો કે ખાંડનો જે મેલ છે તે ઉપર દેખાઈ રહ્યો છે. હવે આપણે તે મેલને કાઢવાનો છે. તેના માટે એક ઝારા જેવું લઈ લેશું અને તેમાંથી થોડું થોડું કરી અને બધું જ બહાર કાઢી લેશું. આ રીતે કોઈ પણ વસ્તુ તમે બનાવતા હો અને તેની ચાસણી મૂકી હોય અને તેમાંથી મેલ કાઢવો હોય તો તમે આ રીતે ખાંડની ચાસણીમાંથી મેલ કાઢી શકો છો. આ રીતે બધો જ મેલ કાઢી લેવાનો છે. તમે જોઈ શકો છો કે ખાંડની ચાસણી છે તે હવે એકદમ ચોખ્ખી દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કે ચાસણીની અંદરથી બધો જ મેલ એકદમ સરસ રીતે નીકળી ગયો છે અને ચાસણી એકદમ ચોખ્ખી દેખાઈ રહી છે. બે તારની આપણે ચાસણી કરવાની છે. થોડી જ વારની અંદર ચાસણી એકદમ સરસ રીતે તૈયાર થઈ જશે. ત્યારબાદ કાજુનો જે ભૂક્કો છે તે આપણે તેની અંદર એડ કરવાનો છે. ચાસણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડું ઘી એડ કરવાનું છે.
ઘી એડ કરી તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ઘી એટલા માટે એડ કરવાનું છે કે આપણે જે કાજુ કતરી બનાવીએ તે આપણે એકદમ સોફ્ટ થાય અને તેમાં થોડીક ચમક આવે. હવે ગેસ સ્ટવ આપણે ઓફ કરી દઈએ અને કાજુનો ભૂકો છે તે તેમાં એડ કરી દઈએ. તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે તેને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. આ રીતે તેમાં સતત ચમચો ફેરવતા રહીશું. તમે જોઈ શકો છો કે આપણે તેમાં ઘી એડ કરેલું છે તો તેમાં સરસ ચમક દેખાઈ રહી છે ને બહાર જે રીતની કાજુ કતરી મળતી હોય છે એકદમ સોફ્ટ, એ ટાઈપની જ ઘરમાં પણ સોફ્ટ બનશે, આપણે ઘી એડ કર્યું છે તેથી. થોડીવાર માટે આ રીતે ચમચો ફેરવ્યા બાદ મેં અહીં ઘીથી ગ્રીસ કરેલી થાળી લીધી છે. આ જે કાજુ કતરી છે તે આપણે તેમાં ઢાળી દેવાની છે. આ રીતે તેને ઢાળી દેવાની છે. આ રીતે આપણે તેને થાળીમાં ઢાળી લેવાની છે અને થોડી વાર બાદ તે ઠરે ત્યારબાદ તેની ઉપર આપણે ચાંદીનો વરખ લગાડવાનો છે અને પછી તેના પીસીસ કરવાના છે. કાજુ કતરી આપણી જે થાળીમાં ઢાળેલી હતી તે એકદમ સરસ રીતે સેટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં ચાંદીનો વરખ લગાવવાનો છે.
આ રીતે આપણે તેમાં વરખ લગાવવાનો છે. આ રીતે આપણે તેમાં વરખ લગાવવાનો છે. આ રીતે આપણે વરખ લગાડી લીધો છે. હવે આપણે તેના પીસીસ કરી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આકા પડી રહ્યા છે. તૈયાર છે એકદમ ટેસ્ટી એવી કાજુ કતરી, જે દરેકને ભાવતી હોય છે. તહેવારો આવી રહ્યા છે તો તેમાં તમે ઘરે બનાવી શકો છો અને ફરાળમાં પણ એકદમ ઉપયોગી એવી વાનગી કાજુ કતરી. જો મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. Thank you.